શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે માં ભગવતીના દરેક સ્વરૂપ, તેની દરેક વિદ્યા અતિ કલ્યાણકારી છે અને એટલા માટે જ આપણે નવરાત્રિના દરેક દિવસે વિવિધ ફળ પ્રાપ્તિ કરાવતી મહાવિદ્યાની ઉપાસના કરીએ છીએ. તો આવો આજે ચંડી પાઠમાં ઉલ્લેખાયેલી ચોથી વિદ્યા કે જે સમસ્ત બ્રહ્માંડનું રક્ષણ કરે છે તેવી માં ભુવનેશ્વરીની ઉપાસના કરીને મેળવીએ જીવનમાં પ્રગતિના આશીર્વાદ. વધુ માર્ગદર્શન આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને નવરાત્રીનું ત્રીજું નોરતું અને ત્રીજા નોરતાના દિવસે મા ભગવતી 10 મહાવિદ્યાની એક દેવી, જેને મા ભગવતીને ભુવનેશ્વરી માં કહેવામાં આવે છે, અને ભુવનેશ્વરી દેવીની આરાધના કરવાથી વ્યક્તિના જીવનમાં એની પ્રગતિ થાય છે. ઘણી વખત એવું બને કે માણસ બહુ મહેનત કરે છે અને મહેનત કરી કરીને તૂટી જાય, પણ એની કોઈ પ્રગતિ થતી નથી, એનું પ્રમોશન થતું નથી. અને જીવનમાં જ્યાં સુધી પ્રગતિ ના થાય, પ્રગતિ રૂંધવાઈ જાય અથવા અટકી જાય તો એ મજા ના આવે. કેમ કે દિને દિને એને હંમેશા પ્રગતિ થવી જ જોઈએ. જેટલો વ્યવસાય હોય વ્યવસાય વધવો જોઈએ, વ્યક્તિની પ્રગતિ થવી જોઈએ, કામકાજની પ્રગતિ થવી જોઈએ. અને તરક્કી માટે ખાસ કરીને માં ભુવનેશ્વરીની આરાધના કરવાનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે, ત્રીજા નોરતાના દિવસે તમારે માં ભુવનેશ્વરી દેવીને પ્રસન્ન કરવા માટે એના મંત્ર, એના જપ, એના નામ માત્રથી વિશેષ ઉપાય કરવાના રહેશે. હવે માં ભુવનેશ્વરીનો તમને એનો પરિચય આપી દઉં. કહેવાય છે કે માં ભુવનેશ્વરી 10 મહાવિદ્યાની આ ચતુર્થ દેવી ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે બ્રહ્માજીએ જ્યારે આ ભુવન કહેતા સૃષ્ટિની જ્યારે રચના કરવી હતી ત્યારે બ્રહ્માજીએ સ્વયં આ દેવીની આરાધના કરી હતી અને આ દેવીના મદદથી આખા ભુવન, ભુવન કહેતા આખું બ્રહ્માંડની રચના થઈ હતી. એટલે ભુવનની ઈશ્વરી ઇતિ ભુવનેશ્વરી, એટલે કે બ્રહ્માંડની ઈશ્વરી, જેનું આખું જગત જેને બનાવ્યું છે, જે જગતની અધિષ્ઠાત્રી છે એ માં ભુવનેશ્વરી. સપ્તશતી એટલે કે ચંડીપાઠની અંદર પણ માનું સ્વરૂપનું વર્ણન લખ્યું છે કે બાલર વિદ્યુત બિંદુ કિરીટામ તુંગ કુચામ નયનત્ર યુક્તામ સ્મેર મુખી વરદાંકુશપાદમ ભીતિ કરામ પ્રભજે ભુવનેસ્મિન.
કહેવાય છે કે આ દેવીના ચતુર્હસ્ત ચાર હાથ બતાવેલા છે. અંકુશ હાથમાં ધારણ કરેલું છે. વરદ હસ્ત વરદાન એક હાથ આપે છે, બીજો હાથ અભયતાના વરદાન આપે છે. એવું કહેવાય છે કે સૂર્ય સમાન માતાજીનું સ્વરૂપ ગણવામાં આવે છે. તેજ છે, લાલ વર્ણ, મસ્તક ઉપર ચંદ્રમા સુશોભિત, ત્રિનેત્રધારી, કમલાસન કમલ ઉપર બિરાજમાન, સિંહાસન ઉપર બિરાજમાન, સૌમ્ય કોટીની મા દેવી મા ભુવનેશ્વરી બતાવેલી છે. એક સમય એક એવો આવ્યો હતો કે દુર્ગમ નામનો રાક્ષસે જ્યારે સમગ્ર પૃથ્વી ઉપર અન્ન અને જલને નું સંકટ લાવનાર, મતલબ અન્ન અને જલ, વિચાર કરો કે જ્યારે કોઈ વ્યક્તિને ખેડૂતના ખેતરમાં જો પાણી ના પહોંચે તો પાક કેવી રીતે થાય, અને અન્ન માણસના પેટમાં ના પહોંચે તો મનુષ્ય જીવી કેવી રીતે શકે? સૌથી મહત્વની વસ્તુ છે અન્ન અને જલ. ધન મહત્વનું છે, પણ ધન કરતાં વિશેષ અન્ન અને જલ મહત્વનું છે. તો અન્ન અને જલનું જે સંકટ લાવનાર જે દુર્ગમ નામનો રાક્ષસ હતો, અને મા ભગવતી આ ભુવનેશ્વરીએ એ રાક્ષસનો સંહાર કર્યો અને આ દેવીને શાકંભરી નામથી પ્રસિદ્ધ થયા હતા. સૃષ્ટિ સ્થિતિ વિનાશાય શક્તિભૂત સનાતને ગુણશ્રય ગુણમય નારાયણી નમોસ્તુતે. એટલે આ દેવીનું એક સ્વરૂપ જેને શાકંભરી દેવી પણ કહેવામાં આવે છે. દસ મહાવિદ્યામાં આ દેવીને ભુવનેશ્વરી કહેવામાં આવે છે અને ખાસ કરીને ગુજરાતની અંદર ગોંડલ ધામની અંદર મા ભગવતીનું એ સ્થાન આવેલું છે. આ દેવીની પૂજા કરવાથી ક્ષુધા તૃષા માંથી શાંતિ મળે છે, પ્રગતિ થાય છે. અને ખાસ કરીને જે કોઈ વ્યક્તિ નોકરી વ્યવસાયમાં પ્રગતિ ઈચ્છતા હોય અથવા જે કોઈ ખેડૂત વર્ગ હોય, પોતાના ખેતરની અંદર અનેક મહેનત કરે છે પણ ખેતરમાં પાક થતો નથી, ખેતરમાં જે પ્રગતિ જે ફળ મળતું ના હોય, તો પણ એ ખેડૂત વર્ગ પણ ખાસ કરીને મા ભુવનેશ્વરીની આરાધના કરવી વિશેષ ફળદાયી છે. વ્યાપારમાં વૃદ્ધિ અપાવે છે. સાથે સાથે જે નાના બાળકો હોય અને સાયન્સના વિદ્યાર્થીઓ હોય એ પણ આ દેવીની આરાધના કરી શકે છે. કેમ કે ભુવન એટલે કે બ્રહ્માંડ, બ્રહ્માંડની રચયિતા અને સાયન્સના વિદ્યાર્થીઓ ખાસ કરીને જેને બ્રહ્માંડના રહસ્યને જાણવા માટે એ વિદ્યાર્થીઓ આ દેવીની આરાધના કરે તો એમને સાયન્સમાં પણ સારી સફળતા મળે છે. આ દેવીનું આજના દિવસે પૂજન કરવાનું. પૂજન માટે આ નાનો મંત્ર તમે લખી લો, ઓમ. આ મંત્રથી દેવીને તિલક કરજો, ચોખા પુષ્પ વગેરે અર્પણ કરવાનું છે. મંત્ર છે ઓમ રીમ શ્રીમ ક્લીમ ભુવનેશ્વર્યય નમઃ. ઓમ રીમ શ્રીમ ક્લીમ ભુવનેશ્વર્યય નમઃ માતાજીનો મંત્ર છે. લાલ ચંદન અથવા કંકુથી માનું લેપન કરજો, માને ચાંદલો કરજો, લાલ ચોખા માતાજીને અર્પણ કરજો. પ્રસાદની અંદર ખાસ કરીને દૂધ માતાજીને ધરાવવાનું, એક વાટકીમાં દૂધ સાથે મીઠાઈ આપવી હોય તો મોહનથાળ, અને એની જોડે લીલા શાકભાજી જે હોય એ લીલા શાકભાજી પણ આ દેવીને તમારે મૂકવાના છે. જે વ્યક્તિ વધારે પ્રમોશન ઈચ્છતા હોય તો એ લોકોએ ખાસ કરીને પ્રમોશન ઈચ્છતા હોય અને જેના ઘરમાં બહુ દરિદ્રતા આવતી હોય અને જે ખેડૂતોને પોતાનો પાક સારો કરવા માટે આ દેવીનો એક ચમત્કારી મંત્ર, આ મંત્રની રાત્રિના સમયે શક્ય હોય તો 11-21 માલા કરી અને દેવીને પ્રાર્થના કરજો, ચોક્કસ એનું ફળ મળશે. મંત્ર છે હુમ હુમ રીમ રીમ દારિદ્રય નાશિની ભુવનેશ્વરી રીમ રીમ હુમ હુમ ફટ. આ માતાજીનો મંત્ર છે, ચમત્કારી મંત્ર. ફરીથી કહી દઉં એકવાર, રીમ હુમ હુમ રીમ રીમ દારિદ્રય નાશિનીમ ભુવનેશ્વરીમ રીમ રીમ હુમ હુમ ફટ. આ માતાજીનો ચમત્કારી મંત્ર, ભુવનેશ્વરી માતાજીનો. બીજા નંબરની વસ્તુ કે માતાજીને તમારે વિશેષ પુષ્પથી આરાધના કરવી હોય, વિશેષ નામથી પૂજા કરવી હોય અને વ્યવસાયમાં અથવા પાકની અંદર અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ આ ઉપાય શ્રેષ્ઠ ગણાશે. અને માતાજીના 10 નામથી જો તમે પુષ્પ અર્પણ કરશો, ગુલાબના 10 ફૂલ અથવા કમલના 10 ફૂલ માતાજીને અર્પણ કરો અને એ ના હોય તો છેલ્લે ચોખા માતાજીને અર્પણ કરજો. પણ આ 10 નામ પણ જે મંત્ર ચમત્કારી છે તેમાં 10 નામ પણ ચમત્કારી છે. 10 નામ જે છે માતાજીના, પહેલું નામ છે સર્વેશ્વરી, તો આપણે બોલવાનું ઓમ સર્વેશ્વર્યય નમઃ બોલીને પુષ્પ, કમલનું ફૂલ અથવા અક્ષત માતાજીને અર્પણ કરજો. અને ખેડૂત કદાચ હોય તો એને માતાજીને અર્પણ કરેલી વસ્તુ એ બીજા દિવસે લઈ અને પોતાના ખેતરની અંદર નાખવાથી પણ પાકની વૃદ્ધિ થશે. માતાજીનો મંત્ર છે ઓમ સર્વેશ્વર્યય નમઃ. બીજો છે ઓમ સર્વરૂપાયય નમઃ. ત્રીજો મંત્ર ઓમ પાર્વત્યય નમઃ. ચોથું નામ ઓમ સત્યાયય નમઃ. પાંચમું નામ ઓમ કામાક્ષ્યય નમઃ. છઠ્ઠું નામ ઓમ યોગમાયાયય નમઃ. સાતમું નામ ઓમ મહામાયાયય નમઃ. આઠમું નામ ઓમ જગદ્ધાત્ર્યય નમઃ. નવમું નામ ઓમ દુર્ગાય નમઃ. અને દસમું નામ માતાજીનું ઓમ આદિશક્તિય નમઃ. આદિશક્તિ એટલે બહુ જૂની દેવી, જૂની શક્તિ, એને આદિશક્તિ કહેવામાં આવે છે. બીજું વિશેષમાં આ દેવીના કોઈ પ્રત્યક્ષ તમારે પૂજન કરવું હોય તો 4 વર્ષની નાની દીકરીનું પૂજન કરવાથી પણ આ દેવીનું પ્રત્યક્ષ પૂજન કર્યું બરાબર ગણવામાં આવે છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજે મા ભુવનેશ્વરીનું પૂજન, જપ, તપ વગેરે મેં તમને જણાવ્યું છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.